મગફળી પકવતા ખેડૂતો માટે મહત્વના સમાચાર. હાલ રાજ્યભરના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ છે, પરંતુ આ કામગીરી ધીમી ગતિએ ચાલી રહ્યાનો આક્ષેપ ચારે તરફથી ઉઠ્યો છે. ત્યારે આ વચ્ચે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. ગુજરાતમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી માટેના કેન્દ્રોમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્યમાં ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર વચ્ચેના મહત્વના સમાચાર સામે આવે છે. ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર માટે કેન્દ્રમાં વધારો કરાયો છે. રાજ્યમાં 180 કેન્દ્રો પર મગફળી ખરીદી શરૂ કરાઈ છે. ગુજકો માસોલ દ્વારા 12 નવા કેન્દ્રો શરૂ કરવામાં આવે છે. મગફળી ખરીદીમાં જોડાયેલ અન્ય એજન્સીઓએ પણ કેન્દ્ર વધાર્યા છે. રાજકોટ તથા જૂનાગઢમાં પાંચ પાંચ નવા કેન્દ્રો શરૂ થયા છે. મગફળી ખરીદીમાં રૂપિયા 860 કરોડની ચૂકવણી કરાઈ છે. ધીમી મગફળી ખરીદીની ઉઠેલી ફરિયાદ બાદ કેન્દ્રોમાં વધારો કરવાનો નિર્ણય કૃષિ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. આ હતા ખેડૂતો માટે નવા અપડેટ. તો કિસાન સમાજ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.